78માં સેના દિવસ નિમિત્તે પિંક સિટીમાં શૌર્યના દર્શન. મહલ રોડ પર આર્મીની શક્તિ અને આધુનિક લશ્કરી ક્ષમતાનું ભવ્ય પ્રદર્શન. રાજસ્થાનની રાજધાની જયપુરમાં આજે ભારતીય સૈન્ય દ્વારા 78માં સેના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. જગતપુરા સ્થિત મહલ રોડ પર ઐતિહાસિક પરેડનો પ્રારંભ થશે. દેશના સૈન્ય ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ અવસર છે, જ્યારે રાષ્ટ્રીય રાજધાની બહાર અન્ય શહેરોના સેના દિવસની પરેડ યોજવામાં પરંપરાના ભાગરૂપે જયપુરની પસંદગી કરવામાં આવી છે. આ પરેડમાં ભારતીય સેનાના જવાનો શિસ્ત, સાહસ અને સમર્પણનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડીને રાષ્ટ્રના વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. આ પરેડ દરમિયાન ભારતીય સેના પોતાની આધુનિક સૈન્ય ક્ષમતાનું અને આધુનિક યુદ્ધ સાધનોનું પ્રદર્શન કરશે. જગતપુરાના વિશાળ મેદાનમાં ટેન્ક, મિસાઇલ પ્રણાલી અને અન્ય સ્વદેશી શસ્ત્રોની ઝાંખી જોવા મળશે. આ ઉપરાંત સેનાના વિવિધ રેજિમેન્ટના જવાનો આકર્ષક કૂચ માર્ચ પાસ્ટ કરીને પોતાના પરાક્રમનો પરિચય આપશે. કાર્યક્રમમાં સૈન્ય વડા અને અન્ય ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેશે, જેઓ વિશિષ્ટ સેવા બજાવનારા જવાનોને મેડલ એનાયત કરીને સન્માનિત કરશે. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં દેશભક્તિની ભાવના જગાડવાનો અને ભારતીય સૈન્યની વધતી જતી તાકાતનો પરિચય આપવાનો છે. જયપુરના નાગરિકોમાં ઐતિહાસિક પરેડને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સુરક્ષાના કારણોસર મહલ રોડ પર અને આસપાસના વિસ્તારોમાં વાહન વ્યવહારમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 15 જાન્યુઆરી 1949ના રોજ ફિલ્ડ માર્શલ કે.એમ. કરિયપ્પાએ ભારતીય સેનાના પ્રથમ કમાન્ડર ઇન ચીફ તરીકેનો પદભાર સંભાળ્યો હતો, જેની યાદમાં દર વર્ષે સેના દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજના ભવ્ય આયોજનથી ભારતની સૈન્ય શક્તિનો હુંકાર સમગ્ર વિશ્વમાં ગુંજશે.